સૌપ્રથમ આપણે ગ્લાસ ABC ની અંદર માટી નાખીશું. શું નાખીશું? બોલો.
માટી.
સરખા પ્રમાણમાં માટી નાખીશું દરેક ગ્લાસની અંદર. ABC દરેકમાં સરખા પ્રમાણમાં. બધા જ ગ્લાસની અંદર આપણે સરખા પ્રમાણમાં માટી ઉમેરીશું. હવે બસ, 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 ઓકે. હવે આપણે એની અંદર શું નાખીશું? છાણિયું ખાતર નાખીશું. કુંડા એમાં થોડીક માટી, એ નંબરનું જે કુંડું છે એની અંદર છાણિયું ખાતર નાખજો. ચાલો, આયરું આ ખાતર એમાં નાખી દે, થોડુંક નાખી દે.
એ કઈ કામનું છે?
આ છાણિયું ખાતર આમાં નાખવાનું છે. આમાં નાખવાનું છે. ચાલો, છાણિયું ખાતર ઉમેરીશું ગ્લાસ એની અંદર. બસ, એકમાં જ, એકમાં જ થોડુંક નાખી દે, દબાવી દે અંદર. ઓકે, ચાલો, હવે કુંડા બીમાં થોડુંક આપણે યુરિયા ખાતર ઉમેરીશું. કુંડા બીની અંદર, કુંડા બીમાં યુરિયા ખાતર ઉમેરીશું. કુંડા સીમાં કંઈ પણ નથી ઉમેરવાનું. હવે આ ખાતરમાં આપણે કંઈ પણ ઉમેરવાનું નથી. ચલો, દરેકની અંદર આપણે થોડું થોડું પાણી ઉમેરીશું.
કાંઈ પણ નહીં.
થોડું થોડું પાણી આપણે ઉમેરીશું. હવે આપણે